નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. લુણાવાડા તાલુકાના ઢેસીયા ગામે મહાકાય અજગરે દેખા દેતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. ખેતરમાં મહાકાય અજગરે દેખા દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ mahisagarની ટીમને જાણ કરવામાં આવી હતી. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ અને વન વિભાગની ટીમ દ્વારા મહા મહેનતે આ મહાકાય અજગરને રેસ્ક્યુ કર્યો હતો. અજગર 10 ફૂટ લાંબો અને 50 કિલો વજનનો છે, જેને અનુકૂળ વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
કવાડું લઈ લેજો ને ખાલી.
કશું ખાધી હે પણ નહીં.
રૂબરૂ ભાઈ વાત પૂરી યાર. બધા મોટું બસ પતી ગયું.